પાલનપુર જકાતનાકા ખાતે આવેલ દીનદયાળ સોસાયટીમાં થયેલ જૂથ અથડામણમાં માથાભારે આદમ ઉર્ફે અસ્ત્રાની હત્યા પ્રકરણમાં પોલીસે બે હત્યારાઓની અટક કરી હતી. ત્યારે સામા પક્ષે પોલીસે રાઇટિંગનો ગુનો નોંધી સાતની અટક કરી હોવાનું જાણવા મળ્યું છે.
ફાઇનાન્સના ધંધામાં થયેલી રૂપિયાની લેતી દેતીના મામલે રાંદેરની દીનદયાળ સોસાયટીમાં રહેતા હાર્દિક ઉર્ફે રાજા ચાંચિયાના સાગરીતો સાથે રવિવારે મારવા પહોંચેલા આદમ ઉર્ફે અસ્ત્રાની હત્યા કરી નખાઈ હતી અને સાતથી આઠ સાગરીતો સાથે આવેલા આદમના હાર્દિક ઉર્ફે રાજા અને સુનિલ સૂર્યવંશીએ ચપ્પુના ઘા ઝીકી દેતા તેનું ત્યાં જ મોત નીપજ્યું હતું. જ્યારે આદમની હત્યા થતાં તેના સાથી આવેલા બીજા સાગરીતો ત્યાંથી ફરાર થઈ ગયા હતા અને હત્યાને પગલે રાંદેર પોલીસે હાર્દિક તથા સુનિલ વિરુદ્ધ હત્યાનો ગુનો નોંધી તેઓની અટક કરી હતી. જ્યારે આદમના સાગરીતો વિરુદ્ધ પોલીસે રાયોટિંગનો ગુનો નોંધ્યો હતો અને તેના સાત જેટલા સાગરીતો વિશાલ શિંદે, કમલેશ નાઈ, દેવાંગ સોલાર, કનૈયા ગોડ, રોહિત રાજપૂત, કેતન પરમાર અને પિંકલ ઠાકોરની અટક કરી હતી અને તેઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
ગત રવિવારે પાલનપુર જકાતનાકા પાસે હિતેશ ઉર્ફે આદમ અસ્ત્રો જેનું ખૂન થઈ ગયેલ તે બાબતે હત્યાના આરોપમાં ત્રણ આરોપીઓ તથા ત્રણસો સાતના ગુનામાં સાત આરોપીઓને અટક કરવામાં આવેલ છે. આ બાબતે હજી વધુ આગળની તપાસ ચાલુ છે.
આ ગેંગવોર વચ્ચે જે હત્યા હત્યાની ઘટના બની છે એ કયા કારણોસર બની હતી?
ખૂન થયું તેના એકાદ અઠવાડિયા પહેલાં એક વ્યક્તિ સાથે હાર્દિક ઉર્ફે રાજાને ઝઘડો થયેલ, જે બાબતે તેનું ઉપરાણું લઈને હિતેશ ઉર્ફે આદમ અસ્ત્રો હાર્દિકને તેના ઘરે મારવા જતાં આ મારામારી થયેલ, જેમાં હાર્દિક આદમ અસ્ત્રાનું ખૂન થઈ ગયેલ છે.
આજે ટોળકી પકડાઈ છે, એના અંદર મોટા ભાગના એવું જાણવા મળી રહ્યું છે કે રીઢા છે, તો તમારી તપાસમાં કેટલા અંદાજિત એવા આરોપી છે જે અગાઉ પણ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે?
અમારી તપાસમાં છ થી સાત જેટલા આરોપીઓ અગાઉ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે, તેમજ તેમાંથી ઘણા ઉપર આ અગાઉ તડીપારનું પ્રપોઝલ મૂકીને તેમને તડીપાર પણ કરવામાં આવેલા છે.